નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ZATPAT NEWS. હાલના સમયમાં સંબંધોએ જાણે શરમ નેવે મૂકી હોય તેવા કિસ્સાઓ સામે આવી રહ્યા છે. સુરતમાં રોજબરોજમાં સંબંધોને શર્મસાર કરતા કેટલાક કિસ્સાઓ પ્રકાશમાં આવી રહ્યા છે. ત્યારે સુરતમાં વધુ એકવાર સાવકા પિતાએ જ પોતાની પુત્રી સાથે દુષ્કર્મ આચર્યું હોવાનો બનાવ સામે આવ્યો છે. સાવકા પિતાએ 12 વર્ષ પહેલા પુત્રી સાથે દુષ્કર્મ આચરી તેનો વિડીયો બનાવ્યો હતો. બાદમાં તે વિડીયો બતાવી નરાધમ સાવકો પિતા પુત્રીનું વારંવાર શારીરિક શોષણ કરતો રહ્યો. જો કે પુત્રીના લગ્ન અન્ય જગ્યાએ થઈ ગયા હતા. પુત્રીના લગ્ન થયા બાદ પણ નરાધમ સાવકા પિતાની હવસ ખૂટી નહીં અને નરાધમ સાવકો પિતા જૂના વિડીયો બતાવી પુત્રીને શારીરિક શોષણ માટે ફરી માંગ કરી રહ્યો હતો. જૂના વિડીયો મોકલી ફરી સાવકા પિતાએ સાવકી પુત્રી સમક્ષ શારીરિક સંબંધ બાંધવા માંગ કરી હતી. પુત્રીએ આખરે મોટા વરાછા વિસ્તારમાં રહેતા અને અનાજની ગંતી ચલાવતા એવા સાવકા પિતા સામે પોલીસ ફરિયાદ કરી હતી. સાવકા પિતાને પોલીસ ફરિયાદની જાણ થતાં તે સુરતથી ફરાર થઈ ગયો હતો. પોલીસે ફરિયાદના આધારે આરોપીની રાજસ્થાન બોર્ડર ખાતેથી ધરપકડ કરી છે. પોલીસે પોક્સો એક્ટ હેઠળ ગુનો નોંધી આરોપીને જેલ હવાલે કર્યો છે.
परसों कापोद्रा पुलिस स्टेशन में एक फरियादी बहन आई और उसने ऐसा बोला कि 2013 में उनके जो सौतेले बाप हैं, जो स्टेप फादर या साबका पिता बोलते हैं, उन्होंने उनसे बलजबरी से उनके साथ शारीरिक संबंध बनाया और ये जो संबंध बनाया उसका एक वीडियो उतार लिया और इस वीडियो के वीडियो को लेके वो बार बार उसको धमकाते थे इस लड़की को और उसके बार बार शारीरिक संबंध भी बनाया कई बार और इसको वीडियो को वायरल करने की धमकी भी दे रहे थे उसको और व्हाट्सएप पे वन टाइम सीन करके वीडियो करके उसको भेजते थे और उसको धमकाते थे। तो इस मामले में काफ़ी गंभीरता था और इस मामले की गंभीरता को समझते हुए हमने तुरंत ही IPC, POCSO act और IT act के तहत इसमें तुरंत फरियाद दाखिल की और PI Solanki और PSI Vaghela ने इस पर तुरंत टीम बनाई और रात को ही हमें पता चला टेक्निकल वर्कआउट करके कि राजस्थान में जो इसका सौतेला बाप है यहाँ वहाँ पे राजस्थान में अभी ये प्रेजेंटली है। तो रातों रात हमने वहाँ पे टीम भेजी और विदिन 12 आवर्स हमने इसको राजस्थान से पकड़ के हम यहाँ पे ले आए और आगे कार्रवाई हम इसमें कर रहे हैं।
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.